ભાઈ, તમે મોટા વરાછામાં આ સર્કલ જોયું ને, એ સર્કલ શ્રી સ્વામિનારાયણ મંદિર વાળું સર્કલ છે ને એક્ઝેક્ટ આ બાજુ હરિરાજ નમકીનની શોપ આવેલી છે. અહીંયા 80 કરતા પણ વધારે અલગ અલગ પ્રકારના નમકીન તમને જોવા મળશે. અહીંયાથી તમને ચણાજોર સાદા, ચણાજોર મસાલા, ચીઝ આલુ સેવ, સાદી આલુ સેવ, મૂંગ દાળ, ભારાકણી ગાંઠિયા, ગગન ગાંઠિયા, જાડી સેવ, તલકતરી, લીલું લસણ, કોલેજન ભેળ જેવા અલગ અલગ ઘણા બધા 80 થી પણ વધારે પ્રકારના નમકીન આ લોકો રાખે છે. તેમજ ચવાણુંમાં અલગ અલગ ઘણી વેરાયટી છે. સેવમાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળશે. સોયા સ્ટિકમાં પણ વેરાયટી છે. ભાખરવડીમાં પણ અલગ અલગ ચાર પ્રકારની વેરાયટી છે. તેમજ અહીંયા ચક્કરપારા, સ્ટ્રોબેરી પારા અને ચોકલેટ પારા એ મળે. ખાખરામાં પણ ઢગલો વેરાયટી મળે. જો કોઈ ડાયટ ફોલો કરતા હોય ને, તો તેની માટેના પણ ખાખરા મળી જાય અહીંયા. એટલું જ નહીં ભાઈ, અહીંયા પ્યોર અમૂલ બટરમાંથી બનેલ સાદા પેપર, ચીઝ ચીલી પેપર, ખાલી ચીઝ પેપર તેમજ મસાલા પેપર પણ મળી જાય. અને દરેક નમકીન તમારે ટેસ્ટ કરીને જ લેવાનું. તો આજે જ કોન્ટેક્ટ કરજો ડિસ્પ્લે ઉપર આપેલ નંબરમાં.